ગુડ મોર્નિંગ મિત્રો. જો ફરીથી વરસાદી વાતાવરણ છે. આ વરસાદ હારો સવારે જ આવે છે, પાંચ સવા પાંચ પછી જે ચાલુ થયો વરસાદ. બાકી આજે સરસ સવારીની ગણતરી હતી, પણ કાંઈક તો કરશું આજે. તો રોડ રસ્તા ભીના છે અને અહીંયા તકલીફ એ છે કે આમ કાદવ કીચડ ને એવું જાજુ, એટલે તમે જટ દઈ અને સવારી કરવી હોય તો બહુ તકલીફ પડી જાય. લપટે ઘોડાને લઈ જાવ હોય તો લપટે જાજા. અહીંયા આપણે ધ્યાન રાખીને હાલવું પડે, એ આપણી લપટી જો ઈ જ કાણ પાછું. હા બસ અહીંયા સુધી થયું. હાલ અહીંથી આમ ખુલ્લા કરી દેવા.
રાજલ આ ઊભી બતાવી. ચાલ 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 ચાલ, આળસ છે નહીં આવે. હા, કાંઈ ખતોડી નકરું પડ્યું એ. ચાલો, હાલની આ રોટો લઈ ગયા. ચલો ટ્રક ઝુકો બેટા, ઝુકો.
હા, જોઈએ જોઈએ જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કંઈ બોલેલા નથી, બોલવું નથી, તો બસ અહીંયા સુધી રાખીએ છીએ, આનંદ કરીએ છીએ. જો બતકાઈ આવી ગયા છે, જબરજસ્તી ઝડપથી વૈધા હારા. મહિના દીના કે દોઢ મહિના જેવા હોવા જોઈએ માંડ કરીને. ને આ મેડમ જો આના વાળ કાપી નાખ્યા છે. ગઈકાલના વ્લોગમાં એ તમે જોયું હશે. તો આપણે અઠવાડિયું કન્ટિન્યુ વ્લોગ કર્યા છે, ડેઈલી વ્લોગ, અને ઓકે ઓકે મારા મત મુજબ રિસ્પોન્સ છે તો સરસ. તો રાજલ બાંધી છે ગજાવરને તમે આખા વિડીયોમાં જોયો, તો એ બધી અપડેટ પણ આગળની તમને આપતા જશું. વરસાદ છે ને સવારીનો મૂડ મારી નાખે છે હકીકત. આમ વહેલા આવીને સવારી કરવાની બહુ ઈચ્છા હતી આજે, પણ એવું કંઈ થતું નથી. હવે મળીશું નવા વિડીયોની અંદર નવી વાત સાથે, મસ્ત મજાના કોઈ ટોપિક સાથે. ધન્યવાદ.